નમસ્કાર, જય શ્રી રામ દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોની અંદર. શું તમે શિવરાત્રિના દિવસે ઉપવાસ કરો છો? જો ઉપવાસ કરતા હોય તો શિવરાત્રિના વ્રતના આ નિયમો છે, આ નિયમોનું પાલન જરૂર કરજો. જેથી તમે આ નિયમોનું પાલન કરો છો તો તમને સો ટકા આ ફળ મળી જશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ તમને હું પાંચ જે નિયમો છે એ નિયમો હું તમને આજના વિડીયોની અંદર જણાવવાનો છું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. તો દોસ્તો, વાત કરીએ પહેલા નંબરની, તો તમે શિવરાત્રિના દિવસે ઉપવાસ કરો છો તો ઉપવાસ દરમિયાન તમારે માત્ર દિવસની અંદર એક જ ફળ ખાવું જોઈએ. નંબર બે, ઉપવાસ દરમિયાન તમારે સમા, બટાકા વગેરેનું સેવન કરી શકો છો. નંબર ત્રણ, ઉપવાસ દરમિયાન ઘઉં કે ચોખાનું સેવન ન કરવું જોઈએ. આ સિવાય આખા અનાજમાંથી બનેલી વસ્તુઓ પણ ન ખાવી જોઈએ. નંબર ચાર, શિવ શિવરાત્રિના વ્રત દરમિયાન દિવસ દરમિયાન સૂવું ન જોઈએ. એટલે કે અમુક વ્યક્તિઓને એવી ટેવ હોય છે કે બપોરના સમયે સૂઈ જતા હોય છે, તો એવા વ્યક્તિઓ માટે ખાસ કે આ શિવરાત્રિના દિવસે જો તમે ઉપવાસ કરો છો તો આ દિવસે તમારે દિવસની અંદર સૂવું ના જોઈએ. તો દોસ્તો, નિયમ પાંચની વાત કરીએ તો વ્રતના દિવસને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. સાથે સાથે આ જે બધા નિયમો મેં આજના વિડીયોની અંદર જણાવ્યા, આ બધા જ નિયમોનું તમે પાલન કરશો તો તમારે શિવરાત્રિના તમે જે ઉપવાસ કરો છો અથવા તમે શિવરાત્રિનો જે વ્રત કરો છો તેનું ફળ સો ટકા તમને મળી જશે. તો દોસ્તો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા, જેથી ભગવાન મહાદેવની આપણના પર નિરંતર કૃપા બની રહે. સાથે સાથે જો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી આ યુટ્યુબ ચેનલને હાલે સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારી માટે અમે આવા જ ઇન્ફોર્મેશનવાળા વીડિયો લાવીએ છીએ અને તમારા લાઇક, કમેન્ટ અને શેરથી અને સબસ્ક્રાઈબથી અમને મોટિવેશન મળે છે નવા વીડિયો બનાવવા માટે. તો પ્લીઝ દોસ્તો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ ફરી એક નવા વીડિયો સાથે. જય શ્રી રામ, હર હર મહાદેવ.